વડોદરા શહેરના સમા આવેલ પોદાર વર્લ્ડ સ્કૂલમાં થોડા સમય પહેલા ફી બાબતે થયેલ અસમંજસ અને વાદ વિવાદને પરિણામે વડોદરા પેરેન્ટ્સ એસોસિએશન અને પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલના વાલીઓનું પ્રતિનિધિમંડળ શાળા સંચાલકોને મળ્યું હતું જ્યાં શાળાએ ફી પરત કરવા અંગે મૌખિક બાહેદરી આપેલ આમ છતાં ત્યારબાદ શાળા સંચાલકો દ્વારા જાણવા મળેલ માહિતી મુજબ કહ્યા પછી ફરી જવું તથા વાલીઓને અવળી દિશામાં વાળવા તથા વાલીઓને વિદ્યાર્થીઓ સાથે એન કેન પ્રકારે દુર્વ્યવહાર કરવા માટે આગળ હવે શું કરી શકીએ તથા કઈ રીતે આગળ વધવું વગેરે વિષયોને લઈને

તો એનું કઈ રીતનું આપણે ગોઠવણ કરવાની છે હવે ઇન્ટરનલી આ લોકોએ પોલિટિક્સ ચાલુ કરી છે એ લોકો ઇન્ડિવિજ્યુઅલ પેરેન્ટ્સ ને બધાને બોલાઈને શું કહેવાય પેરેન્ટ્સને સમજાવે છે બ્રેશ બ્રેઇન વોશ કરવા માંગે છે અને પછી જે એવું લાગે છે કે નહીં થતું તો એમને બીવડાવે છે કે બોલે અમે અમારી પાસે આટલી પોચ છે ને અમે આવું કરીશું અમે તમારે આવું કરી નાખીશું મને આવું એક એ આવ્યું છે કે છોકરાને કાર્ડ લો કરીને તો આ રીતની હવે પોલિટિક્સ કરી રહ્યા છે એટલે અમારે ભેગા થઈને એવું ડિસિઝન લેવાનું હતું કે આ લોકો ઓપોઝ કરી દીધું છે એ લોકો એ દિવસ વિડિયો રેકોર્ડિંગમાં કન્ફર્મ કર્યું હતું કે સાત દિવસમાં અમે તમને રિફંડનું કન્ફર્મ કરીશું ડેટ અને હવે આ લોકો ઇન્ટરનલ પોલિટિક્સ કરી રહ્યા છે એટલે આપણને એવું હતું કે હવે આગળ પણ શું કરવું કે બોલે અમારે સ્કૂલમાં જવું છે આ અરજી લઈને કે એમનું કન્ફર્મ લેવા એટલે એ અમારે ડિસ્કસ કરવાનું હતું એના માટે બધા ભેગા થયા હતા હવે આ પચીસ તારીખે અમે ઇનિશિયલી સ્કૂલમાં જઈશું પહેલાં મેડમે જે રીતનું કીધું તું એ રીતને મેડમને જઈને મળીશું પછી સમજીશું કે શું કહેવા માંગે છે અને જો સેટિસ્ફેક્ટરી કોઈ આન્સર આવશે તો અમે આ આંદોલન બંધ કરી દઈશું અને જો નહીં આવે તો પછી આ અમે એક અરજી પ્રિપેર કરવાના છે અરજી લઈને અમે ડી ઓ ઓફિસમાં જવાના છે રાઘવ પોતા નું એટલે આ લિમિટેડ પેરેન્ટ્સ ને બોલાયા હતા એટલે કોઈક પેરેન્ટ્સ એ તો કીધું છે કે બોલે સર એ રીતનું અમને કીધું છે કે બોલે બોલે અમારી પાસે ઇન્ફ્લુએન્સ છે રાઘવ પોતદાર બહુ મોટી હસ્તી છે અને એ તો એમનું શાક બચાવવા માટે ગમે તે વસ્તુ કરશે એટલે મારે ખાલી એ જ કન્ફર્મ કરવાનું છે કે અમારા જેવા સાધારણ માણસ જે મિડલ ક્લાસ ફેમિલી છે એ લોકોનું કોઈ વેલ્યુ જ નથી આમાં અને અમારી તો જે માંગ છે બહુ બહુ રીઝનેબલ માંગ છે કે એફઆરસી એફઆરસી કેમ આવ્યું મારે તો સૌથી પહેલાં એ જ પૂછવું છે જો સ્કૂલ બધું આટલી સાચી હોત બધું પ્રોપર રીતે થાત તો એફઆરસી કમિટીનું ગઠન જ કેમ થાત આ થાય છે ખોટી વસ્તુ થાય છે ગેરકાયદેસર ફીસ લે છે એટલું એનું ગઠન થયું હતું અને આજે આ ગઠન થયું છે તો આટલા વર્ષમાં આનું શું ઉકેલ આવ્યું છે શું એક્શન લીધું છે મને તો એ જ નહીં ખબર પડી રહી નોટિસ છે આપણી વાતમાં અને લખેલું છે એમાં સ્પેસિફિકલી તો એ કામ આના પ્રમાણે થયું નથી અને આ શું કહેવાય આ નોટિસે આજ દિન સુધી ઈશ્યૂ અમે નથી જોઈ આ તો જ્યારે આ ઇશ્યુ મોટું થયું અમે આરટીઆઈ કર્યું અમારી પાસે આ કોપી આવી ત્યારે અમને ખબર પડી કે ભાઈ એક્ચુઅલી તો અમારે તેત્રીસ હજાર રૂપિયા ભરવાના છે પણ અમે તો ભર્યા છે સિક્સટી સેવન થાઉઝન્ડ રૂપીસ મારું નામ અજીન છે મારા બે છોકરાઓ ત્યાં ભણે છે અને મને બીક છે ખરેખર કે હવે આ છોકરાઓને હેરાન કરવાના છે અને આ એક મેન્ટાલિટી મેન્ટાલિટીના લીધે જ મિડલ ક્લાસના પેરેન્ટ્સો આ બધી ઇશ્યુ આગળ વધારતા નથી પણ આ વખતે અમે ચાલુ કર્યું છે તો અમારે એવું છે કે હવે જે થાય જોઈ લઈશું